હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં રોજ બનાવીને ખાઈ શકાય તેવી ઇન્સ્ટન્ટ બાજરાની ઈડલી. આ ઈડલી આપણે પલાળવા, પીસવા કે આથાની ઝંઝટ વગર માત્ર 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. તમે જોઈ શકશો, એકદમ સરસ જાળીદાર અને પોચી રૂ જેવી ઈડલી તૈયાર થઈ છે. અને સાથે ઈડલીનો સ્વાદ બમણો કરી દે તેવી ચટાકેદાર ચટણી પણ બનાવીશું. શિયાળામાં કોઈને કોઈ રીતે આપણે બાજરાનો ઉપયોગ કરવો જ જોઈએ. બાજરો છે તે ઠંડી સામે રક્ષણ આપે છે. ઘરમાં બાળકોને બાજરાની બીજી કોઈ વાનગી ભાવે કે ના ભાવે, પરંતુ આ ઈડલી ચોક્કસથી ભાવશે. આ ઈડલી ઘરમાં નાના બાળકોથી લઈ મોટા સુધી બધાને ખૂબ જ ભાવે એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં બાજરાની ઈડલી બનાવવા માટે અહીં મેં 1 કપ બાજરાના લોટને ચાળીને લીધેલો છે. લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો. એ જ કપના માપથી 1 કપ દહીં ઉમેરશું. 1/4 કપ સૂજી ઉમેરશું. દહીં વધારે પડતું ખાટું ન હોય તેવું લેવાનું. ચમચાથી બધી વસ્તુને મિક્સ કરી દેશું. હવે એ જ કપના માપથી આપણે જે કપથી દહીં લીધું હતું એ જ કપ ભરી અને પાણી લીધેલું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને બેટર બનાવી તૈયાર કરી લેશું. ઈડલીના બેટરમાં બિલકુલ ગાંઠા ન રહે એ રીતે આપણે તેને ચમચીથી ફેટી લેવાનું. હવે બાકીનું વધેલું પાણી હતું તેને પણ ઉમેરી દેશું. અહીં મને ટોટલ 1 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. 1 કપ લોટમાં મેં 1 કપ દહીં અને 1 કપ પાણી ઉમેરેલું છે. પાણીની જરૂરિયાત આપણે બાજરાનો લોટ નવો કે જૂનો લેતા હોય એ મુજબ પડી શકે છે. આ રીતનું થોડું થીક બેટર રાખવાનું છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને ફરી પાછું ચમચીથી હલાવી અને મિક્સ કરી દેશું. અને હવે બેટરને ઢાંકી અને 10 મિનિટ સુધી રહેવા દેશું. 10 મિનિટમાં સૂજી પલળી અને એકદમ સરસ ફૂલી જશે. 10 મિનિટ પછી એક વઘારિયામાં થોડું તેલ ગરમ કરી લેશું. તો અહીં આપણે 2 મોટા પાવડા જેટલું તેલ ગરમ કરેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 મોટી ચમચી રાઈ ઉમેરશું. અડધી ચમચી અડદની દાળ ઉમેરશું અને બંને વસ્તુને એકદમ સરસ તેલમાં સંતળાવા દેશું. ત્યાર પછી ચપટી એવી ડાળિયાની દાળ ઉમેરશું. તમને ડાળિયાની દાળ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડા મીઠા લીમડાના પાન અને થોડા સુકેલા લાલ મરચાં ઉમેરશું. મેં 2થી 3 લાલ મરચાં ઉમેરેલા છે અને વઘારને એકદમ સરસ તેલમાં સાંતળી લેશું. અને હવે તેને ગેસ પરથી નીચે ઉતારી અને આપણે તૈયાર કરીને રાખેલા ઈડલીના બેટરમાં વઘારને રેડી દેશું. અહીં આપણે અડધો જ વઘાર ઉમેરવાનો છે. અડધો વઘાર આપણે ઉપરથી ચટણીમાં એડ કરશું. ઈડલીમાં આ રીતે વઘાર ઉમેરી અને ઈડલી તૈયાર કરવાથી ઈડલીનો સ્વાદ બમણો થઈ જાય છે. તમને વેજીટેબલ ઈડલી પસંદ હોય તો તમે લીલા વટાણા, ખમણેલું ગાજર અથવા ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ આ ઈડલીમાં ઉમેરી શકો છો. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે.
હવે અડધું બેટર આપણે આ રીતે એક અલગ વાસણમાં કાઢી લેશું. એકી સાથે જેટલી ઈડલી મૂકવાની હોય એટલામાં જ આપણે ઈનો ઉમેરશું. અહીં મેં એક પેકેટ નાનું જે 10 રૂપિયાનું પાઉચ આવે તે ઈનો લીધેલું છે, તેમાંથી અડધું જ ઉમેરશું અને એક ચમચી જેટલું પાણી ઉમેરશું અને બેટરને તરત જ ફેટી લેશું. આજે આપણે ઇન્સ્ટન્ટ ઈડલી બનાવી રહ્યા છીએ તો ઈનોનો ઉપયોગ કરીએ છીએ. તમે ઈનોની જગ્યાએ બેકિંગ સોડા પણ લઈ શકો છો. આ રીતનું આપણું બેટર છે તે એકદમ સરસ ફૂલીને હળવું થઈ ગયું છે. હવે તેલથી ગ્રીસ કરેલ ઇડલી સ્ટેન્ડમાં તરત જ એક એક ચમચી જેટલું બેટર ઉમેરી દેવાનું. મેં પાણી ઉકળવા માટે ગેસમાં પહેલાં જ રાખી દીધું હતું. આપણે જ્યારે ઈડલીનું બેટર તૈયાર કરતા હોય ત્યારે જ પાણી ઉકાળીને રાખી દેવાનું. ઈડલી સ્ટેન્ડને આ રીતે થોડું પછાડી લેવાનું. તમે જોઈ શકશો પાણી સરસ ઉકળી ગયું છે. તો તૈયાર કરેલી ઈડલીની પ્લેટને અંદર રાખી ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી તેને ચડવા દેશું. ત્યાં સુધીમાં ચટણી બનાવી લેશું. ચટણી માટે એક પેનમાં આપણે 2 મોટી ચમચી તેલ ગરમ કરશું. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. ત્યાર પછી અડધી ચમચી જેટલી અડદની દાળ ઉમેરશું. 2 સુકેલા લાલ મરચાં ઉમેરશું. થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું અને ચપટી એવી ડાળિયાની દાળ ઉમેરશું. બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. વઘાર એકદમ સરસ સંતળાઈ જાય ત્યાર પછી તેમાં 4થી 5 લસણની કળીઓ ઉમેરશું. હવે એક મોટી સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી સમારીને ઉમેરી દીધી છે. ડુંગળીને પણ એકાદ મિનિટ સુધી તેલમાં સાંતળી લેશું. હવે ડુંગળી આપણી થોડી એવી સંતળાઈ ગઈ છે. ડુંગળીનો આ રીતે થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાર પછી આપણે 2 તેમાં મોટી સાઇઝના ટમેટાં સમારીને ઉમેરી દેશું. ટમેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. તો 1થી 2 મિનિટ જેવો સમય લાગશે. 2 મિનિટ પછી તમે જોઈ શકશો ટમેટાં છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ બધી જ વસ્તુને એકદમ સરસ પંખા નીચે ઠંડી થવા રાખી દઈશું. બધું એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ આપણે ચટણી બનાવીને તૈયાર કરવાની છે. 5 મિનિટ પછી બધી વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો તેને આપણે એક મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગોળ ઉમેરશું. અહીં મેં દેશી ટમેટાં લીધેલા છે તો ટમેટાં ખાટા છે માટે આમલી ઉમેરતી નથી. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું અને પહેલાં પાણી ઉમેર્યા વગર જ આ રીતે તેને પીસી લેવાનું. તો એકદમ સરસ સ્મૂથ એવી ચટણી તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકશો કે ચટણી આપણી એકદમ સરસ ઘાટી છે. તો ચટણીને સેટ કરવા માટે હું તેમાં થોડું એવું પાણી ઉમેરું છું. તમને ઘાટી ચટણી પસંદ હોય તો પાણી નહીં ઉમેરવાનું. પાણી ઉમેરી અને ફરી પાછી આપણે તેને પીસી લેશું.
હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે જે પહેલાં વઘાર કરીને રાખેલો હતો તે ચટણીની ઉપર રેડી દેશું. તો તૈયાર છે ચટાકેદાર એકદમ નવા જ ફ્લેવરની ચટણી. ઈડલીની સાથે તમે નારિયેળની ચટણી ખૂબ ખાધી હશે. એકવાર આ ચટણી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે ઈડલીને પણ 10 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો ગેસ પરથી આપણે તેને નીચે ઉતારી અને ડીમોલ્ડ કરી લેશું. તમે જોઈ શકશો, ઈડલી એકદમ સરસ જાળીદાર તૈયાર થઈ છે. તમને તોડીને બતાવું તો અંદર સુધી એકદમ સરસ ઈડલીમાં જાળી પડી છે. એક એક કરી અને બધી જ ઈડલીને આપણે કાઢી લેશું. બધી જ ઈડલી ખૂબ જ સરસ જાળીદાર અને પોચી રૂ જેવી તૈયાર થઈ છે. આ ઈડલી તમે બાળકોને લંચ બોક્સમાં બનાવી આપશો તો તેને ખૂબ જ પસંદ આવશે અને પચવામાં હળવી હોવાથી રાતના ભોજનમાં પણ બનાવી શકાય છે અને બાજરાના લોટની બનેલી હોવાથી ડાયાબિટીસ પેશન્ટ પણ ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીં સુધી જોયા પછી તમને વીડિયો જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજની આ ઇન્સ્ટન્ટ ઈડલી અને ચટણીની રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.